હાલો હાલો, પીરહો પીરહો, ખાજો પેલા, પછી ખાજો.
ખાવા માંડી જશે.
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે વાગ્યા છે દસ વાગી ગયા છે અને દસ વાગે મેં કીધું વ્લોગ શરૂ કરી દઉં, કેમ કે આપણે ટાઈમે આજનો વ્લોગ આજે જ અપલોડ કરવાનો છે. કેમ કે બસ આ એક ડુકો પડી ગયો હતો, તમને બધાને ખબર છે, એટલે મારી પાસે આજનો વ્લોગ આજે જ અપલોડ કરવાનો છે. એટલે મેં કીધું અત્યારે દસ વાગે વ્લોગ શરૂ કરી દઉં અને થોડોક જલ્દી વ્લોગ શૂટિંગ કરી દઉં. તો આવડે આ શું કરે છે જોઈએ. શું કરો છો?
બધાને જય માતાજી. અત્યારમાં ખોખા ફોલવા બેસી ગયા છે. જો, આટલા બધા ફોલી નાખ્યા છે.
વાહ, પા તમે હોતા ને?
હા.
વાહ, લાવો હું બે દાણા ખાઈ લઉં.
આમાંથી ખવાય,
કેમાં છે આ બધા?
આમાંથી ફોલી.
એક ના એક છે.
તો પછી ફોલેલા થોડા ખાવાના હોય.
હમ વાહ,
દાળ ભાત બનાવવા ફોલવી.
દાળ ભાત બનાવવા એના બને
હા, આ દાળમાં નાખવા.
છે બા, દાળમાં નાખવા.
હા.
હાલ તો બધા માંડવી ખાવા બી આવો, આટલી જ છે
બદામ કેવાય, બદામ.
બધા. હા હા, બદામ જોઈને તાર મોઢું અમને લાગે છે કે તું બદામ ખા. મારા બા ખાઈશ જો. તમારા બાને તાવ ને શરદી જેવું થઈ ગયું થોડું, એટલે એ નહીં ખાય.
શરદી થઈ ગઈ
ખોખા બહુ ઓછા ખાશે માંડવી. હા યાર, આ બાજુ ઉકળો કર્યો.
તો કે ખાતી નહીં આવે.
આમાં ખબર પડી જાય કોણ વધારે ખાઈ જાય છે. અત્યારે વધારે બોલતા હોય ને એ જયારે આપણે ઓલું શેક્યા હોય ને એ વધારે ખાઈ જાય.
આપણને બદામ ભાવે બહુ.
અચ્છા, કે બદામ છે એમ ને? ભાઈ અમારે ખેડૂતની બદામ, ભાઈ અમારે ઓલા શું કહેવાય ઓલી ઓરિજિનલ બદામમાં કાંઈ ફેર ન પડે. અમને આ ખાવી તો જ હુજે કાંઈક.
લેવા ન જવું પડે, આ બદામ જ કહેવાય.
હા, આમ તો બદામ છે, આમાંય તેલનું પ્રમાણ છે ને એમાંય તેલનું પ્રમાણ છે. બદામ એ બદામ. વાહ ભાઈ વાહ, બા આપણે બદામની જરૂર પડે.
ના ના, બધા મસ્ત છે.
હમ મારા બા થોડાક મોડા પડે છે, શરદી જેવું થઈ ગયું છે, રાગે આવી જશે કા.
ગોલા ગોલા
ગોલા એ તારી વાત છે. આ ગોલાના પ્રતાપ છે બધા. એક વખત ઓલપા મેં ગોલો ખાધો ત્યારે અવાજ ફરી ગયો.
પોપૈયું.
આજ મારા બાએ ગોલા ગોલા જ બંધ કરવાના, મહિને એક વાર જ ખાવાના, રોજ રોજ નહીં ખાવાના. હા, શું ને
મારે તાર પાછું જવું ગામમાં, પાછું જવું ગામમાં ગોલો ખાવા.
શું ગોલો ખાવા જવું આજ જ તે નહીં કે તાર ખાવ?
ખવાય નહીં.
ના હો, ત્રીસ રૂપિયા થાય, હું ન ખાવ.
હા, લોસણા તો હું તો ગોલા ન જ ખાય, તમને ખબર છે. તો બીજું કાંઈ નહીં, વીડિયો કન્ટિન્યુ રહેજો. હું ચા બનાવું, મને ચા બનાવતા આવડે. બનાવું હું ચા?
ના ના, હું બનાવું છું, તમે ખોખા ખોલાવો થોડાક.
તો હું માંડવી ખોલાવું ને ચા થઈ જાય. મળવી આગળ આવે. હા તો મિત્રો, વાગ્યા બાર બાર વાગે શું બનાવેશ?
શાક રોટલા.
શાનું શાક બનાવીશ?
શાક બને છે બટેટાનું, ડુંગળીનું ને પછી રોટલા બનાવવાના.
આ
આમાં તમને ખબર ન પડે શેનું શાક છે. જો બટકા માથે આવે તો ખબર પડે.
હમ મારા બા આ બાજુ હિસકે. વાહ,
એના શરદી થઈ ગઈ છે.
હા, ડુંગળીનું શાક ખાશે ને એટલે મટી જશે.
ડુંગળી બટેટાનું શાક બનાવી. બાકી નો મટ બાકી નો મટે તો ગોલા ખાવા જવાના છે એમ તઈને.
આ બાજુ આયા આયા છે લખાય અહીંયા
ના છે.
ગોલા ખાવા. હું નહીં બકતો, મારો અવાજ પાછો બગડી જશે. પછી પપ્પા વિડીયો જોતા હશે ને મને ખીજાશે. આપણે નહીં બકતા.
પપ્પા હમણાં ઘરે પહોંચી જવાના છે.
પપ્પા પક્ષ આજ સાંજે
હમણાં ચાર વાગે એટલે ઘરે જવો.
સાંજે પોગે મોડાકથી દસ વાગે
ના ના ઓ કાફી દિન ક્યાંય નો રહે, ગાડલા ને એવું બધું નેઠે કરવાનું એટલે હટ થઈ આવે.
તો જોઈશું. હાલો ભાઈ, શાક બને છે મસ્ત મસ્ત. આ બાજુ રોટલી બનશે.
બાજરી બાજરાનું બનાવવાના તાવડી તપ્પા મળી ગઈ.
બાજ છે ને બનવાની છે બાજરાની રોટલી ને કારેલાનું શાક અને ડુંગળી બટેટાનું શાક બનવાનું છે.
ડુંગળી
જોરદાર મજા આવશે જમવાની. તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. ઓકે,
પાપડ તળવાના હતા હવે.
પાપડ તળવાના છે એમ ને? હા તો ભાઈ પાપડ પાપડ તળો, વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. ઓકે, થયા બાદ ને પંદર. આ બાજુ શું બનાવે છે?
ડુંગળી મોળું છું.
અને આ બાજુ ભાઈ પાપડ, ફરફર, ભૂંગળા, મોળા પાપડ, અથાણું, શાક, રોટી, ડુંગળી અને હવે છે ને ડાબી લેવાનું છે અમાય. જોરદાર જમી લઈએ. હાલો બધા જમવા બા. હાલો ભાઈ જમી લઈએ. આવડા મોટા પાપડ
આવા પાપડ કોઈના ઘરે હોય?
હોય, અમુક અમુક હાથે બનાવે ને ઘરે હોય વેસાતા લે ને એના ઘરે નાના હોય. જો
જેના ઘરે હોય કોમેન્ટ કરજો કે અમારા ઘરે છે.
આવડા આ નાના પાપડ ને આવા હોય. હવે વેસાતા વાળા આ જાત મહેનત જિંદાબાદ વાળા. મારા મમ્મી પણ જમવા આવી ગયા છે.
આ બહુ મીઠા છે.
આ થોડા ખાર હારા છે ને મારા મમ્મીને મજા આવે, થોડુંક શરદી જેવું છે ને. હાલો હાલો પીર હો પીર હો ખાયો બે કલાક પછી ખાજો.
ખાવા મળી જશે.
પીર હો ને કબા જમી લઈએ. એ ખાઈ જાય ને આખો. હવે જો હવે રાગે આવી જવાનું પાપડના હામ. હાલો મિત્રો, ભાઈ ચાક છે ડુંગળી બટાટાનું, હવે જમી લઈએ મસ્ત મસ્ત. હા તો મિત્રો વાગ્યા ચાર અને ચાર વાગે અમે પીવી છીએ. બા શું પીવી છે? લીંબુ શરબત.
સરબત.
તો પી
બડફ ગોલા.
ગોલા ગોલા.
જા જા જા, આને જ મટી જાય બધું. કા સદી ઉધરાની તાર કાંઈ છે એવું?
માર કાંઈ ન
મારે બે ત્રણ છે એવા, જો મને મટી જવાનું થાય થાય, બાકી નહીં મૂકવાનું, નહીં મૂકવાનું. શું કેવું તમારું?
હમ.
હલો, પીલી શરબત ખાટું ખાટું. શું કરો છો બા?
ઝાડવા પાવશું.
એ ઝાડવા નથી,
આ મારે બકાલું છે.
મામા બકાલા આવ્યા ભાઈ. અને ઝાડવા પવન કામ છે.
આ તો ઝાડવું છે ને.
ઝાડવાનું નામ શીકુડ. મારા બા ઝાડવા પાય છે ફટોફટી બંબુડિયા કરીને. જો આમથી પાતા આવતા હતા, પછી મારા બા ઝાડવા પાવે છે ને આ બાજુ તું શું કરે?
ખામણું કરું હું અહીંથી ને આ બાજુ અહીં અહીં આડી પાળી બાંધી દઉં ને એટલે અહીં ઠામડા ધોયું ને પાણી અહીં નાખ્યું ને તો અહીંથી ફુર દઈને જાય.
ફુર દે ફુર ફુર દે જાય બા. આ બા પાણી ફુર દે જાય. હા બરોબર, તને હાથ ખબર પડે ને, પાણી ફુર દે જાય,
ખબર પડે તમને નો ખબર હોય.
પાણી ફુર દે જાય. હા તો મિત્રો આમાં ચકલિયા પાણી પીએ, ચકીલા મારે ચકીલા નીચે પણ જો મસ્ત મસ્ત. આ હિસકતા હિસકતા પીવે, સકો ધોરે ઉડીના બે ફરક, એટલે આવી રીતે હિસકતા હિસકતા પાણી પીવે.
જો દોસ્તો, સકો ફરક દેરાનો બેહે,
શું શું
સકો ફરક દેરાનો બેહે.
સકો ફરક દે ને તો ઉડે, પાણી ફરક દે પેલી વાર સાંભળ્યું એમ.
મારે અહીં પાણી જાય ફરક દઈને આવે
ઝાડવા તો ઘણા વાવી દીધા, મારું પાણીનું થોડુંક મોડું છે.
એટલે તો અહીંયા ઠામડા ધોઈને પાણી જાય જાય ને.
હવે અમારા ભાઈ ઉપલું ધોઈ નાખ્યું, એમ જવા જાય એટલે એ કપડું ધોવા જાય, પછી એમાં નીચે પાણી આવે, નીચે વાત ભરાઈ જાય. બા હવે હેઠું રાખો, ધોઈ નાખ્યો હોય હું ધોઈને જ બધું વ્યવસ્થિત કામ હોય મારું.
જોવાય જાય ને કેવા.
હા તો મિત્રો એવું છે કે આમ તમને કહું ને તો મારા પપ્પા હવે બહુ નજીક બી આવ્યા છે, તો આપણે વિડીયો એન્ડ કરી દેવાનો, કેમ કે બીજો વિડીયો શરૂ કરવાનો. મારા પપ્પા નજીક બી આવ્યા છે ને એટલે આપણે એ બ્લોગ પણ બનાવવો પડશે કે દ્વારકાથી પાસે આવ્યા અને સાંજે પણ ઘણા બધા મહેમાન આવવાના છે. એકના એક બ્લોગમાં બનાવીશ તો વિડીયો બહુ મોટો થશે અને વિડીયો આનો આ એડિટ કરીને મારે સાંજે ચડાવવાનો હોય છે, એટલે એ આપણે દૂર કરવાનું છે. બાકી હું આવું બોલતો હોય તો તમને દાજ ચડતી હોય એવું તો મને ખબર જ છે. તો આ તો એવું છે કે આમાં શું છે ખબર છે, મારા પપ્પા આવવાના છે એટલે વિડીયો હું આ એન્ડ કરું છું અને બીજો વિડીયો શરૂ કરીશ. અને વિડીયો જોવાનું ભૂલશો નહીં. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરતા જજો એટલે ડેલી ડેલી વ્લોગ લાવતો જાઓ તો મજા તમને પણ આવતા જાય. તો મળી આવો એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ.